સુરત ડુમસ રોડ પર આવેલા રૂડનાથ મહાદેવ મંદિર ખાતે ડુમસ સુલતાનાબાદના ટાઈગર અને ખેડૂત પુત્ર દીપકભાઈ ઇજારદાર દ્વારા પૂર્ણાહુતિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પૂર્ણાહુતિનો કાર્યક્રમ પૂર્ણ થયા બાદ ખેડૂત પુત્ર દીપકભાઈ ઇજારદાર નવી સિવિલ હોસ્પિટલ પર પહોંચીને હોસ્પિટલમાં દાખલ થયેલા દર્દીઓને શિયાળાની કડકડતી ઠંડીમાં રાહત મળે તે માટે એક હજાર બ્લેન્કેટનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. બ્લેન્કેટ વિતરણના કાર્યક્રમમાં સિવિલ હોસ્પિટલના ડોક્ટર ઋતુંભરા મહેતા, ડોક્ટર લક્ષ્મણ તથા નર્સિંગ એસોસિએશનના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલા પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ડુમસ વિસ્તારના સમાજ સેવક દીપકભાઈ ઇજારદાર દ્વારા નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ દર્દીઓને એક હજાર બ્લેન્કેટ અર્પણ કરવામાં આવ્યા હતા. આ સેવા કાર્ય પ્રસંગે ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ઋતંભરા મહેતા, નર્સિંગ કાઉન્સિલના ઇકબાલ કડીવાલા, આરએમઓ ડોક્ટર લક્ષ્મણ તહેલાણી, ટીએનટીવી નર્સિંગ કોલેજના આચાર્ય કિરણભાઈ દોમડિયા ઉપસ્થિત રહ્યા હતા.
જી દીપકભાઈ, આજે
નમસ્કાર, હું દીપક ઇજારદાર સુલતાનાબાદ ડુમસ ખાતે રહું છું. સુરતની સિવિલ હોસ્પિટલ હોસ્પિટલમાં દક્ષિણ ગુજરાતના ઘણા આદિવાસી વિસ્તારોથી અને ઘણા પછાત વિસ્તારોથી પેશન્ટો અહીં સારવાર લેવા આવે છે. હવે એ લોકોને થોડા વખત પહેલા, અઠવાડિયા એક પહેલા મેં બસો બ્લેન્કેટનું વિતરણ કર્યું હતું, કારણ કે શિયાળાની શરૂઆત હતી. તે વખતે અહીંના નર્સિંગ સ્ટાફના વડા ઇકબાલ કડીવાલા સાહેબને પૂછપરછ કરતા જાણવા મળ્યું કે અહીંયા તો બારસો બેડ છે, બારસો બેડની આ હોસ્પિટલ છે. એટલે મેં ત્યારે કડીવાલા સાહેબને કહેલું કે આપણે બીજા એક હજાર બ્લેન્કેટ વેચી દેવાના, એટલે દરેક પેશન્ટને એક એક બ્લેન્કેટ મળી રહે. અને બ્લેન્કેટ સારી ક્વોલિટીના છે, એટલીસ્ટ એ લોકોને ત્રણ ચાર વર્ષ કાઢી નાખે એવું છે. એટલે પછાત લોકોના ડાંગ, સાપુતારા, વઘઈ, પછી આ બાજુ સોનગઢ, વ્યારા, એ બાજુના બધા જે પ્રદેશના પેશન્ટો અહીંયા આવે છે તે લોકોને આ ખૂબ કામ લાગશે. આવી શુભ ભાવનાથી મેં આ એક હજાર બ્લેન્કેટ ગઈકાલે જ મોકલી આપ્યા અને આજે એનું વિતરણ માટે ઇકબાલ ઇકબાલ કડીવાળા સાહેબનું એમ કેવું હતું કે તમારે જાતે જ આવવું પડે, એટલે હું અહીંયા આવ્યો છું. અને આવતી એકવીસ બાર બે હજાર પચીસના રોજ મારા એકના એક દીકરાની બર્થડે છે, તો દર વખતે તો એનું લક્ઝરીથી રોયલ લક્ઝરી વેથી અમે સેલિબ્રેશન કરીએ છીએ, પણ આ વખતે સિવિલ હોસ્પિટલમાં મારા પુત્રના હસ્તે દરેકને એક હજાર રૂપિયા, દરેક પેશન્ટને એક હજાર રૂપિયાની અનાજની કીટ આપવાનો પ્લાનિંગ છે અને સિવિલના હોસ્પિટલોના દર્દી સાથે જ મારા સનની બર્થડે કેક કપાવવાનો કપાવવાનો નિર્ધાર કર્યો છે. આભાર.